સુરતના વરાછામાં પણ ધરણા કરીશું, પરંતુ સુરતની વરાછા પોલીસે આ મામલે પરમિશન આપી ન હતી, જેથી નેતાઓ ધરણા કરવા બેસે તે પહેલા જ પોલીસે અટકાયત કરી હતી અને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. અમરેલીમાં પાટીદાર દીકરી પાયલ ગોટીનું પોલીસે સરઘસ કાઢ્યા બાદ મામલો વધુ ઉગ્ર બન્યો છે. કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી અને અન્ય નેતાઓએ અમરેલીમાં ધરણા ઉપર ઉતર્યા બાદ પારણા કર્યા હતા અને ત્યારબાદ વચન આપ્યું હતું કે સુરતના વરાછામાં પણ ધરણા કરીશું, પરંતુ સુરતની વરાછા પોલીસે આ મામલે પરમિશન આપી ન હતી, જેથી નેતાઓ ધરણા કરવા બેસે તે પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી હતી અને વરાછા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. અમરેલી બાદ સુરતમાં પરેશ ધાનાણીના આંદોલનને વેગ મળ્યો નથી. લેટરકાંડ મામલે કોંગ્રેસને સુરતમાં આંદોલન કરવું છે, પણ તે થવું શક્ય નથી, કેમ કે વરાછા પોલીસે આંદોલનની શરૂઆત થાય તે પહેલા જ નેતાઓની ધરપકડ કરી છે અને વરાછામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. વરાછાના મિની બજારમાં ધરણા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે તે સફળ થવા દીધો નથી. પાયલનો વરઘોડો કાઢનારા સામે પગલાં લેવામાં આવે તેવી માંગ કોંગ્રેસના નેતાઓની છે. અમરેલી પાટીદાર યુવતીનો વિવાદ હવે રાજકીયમાં પલટી ગયો છે. કોંગ્રેસના નેતાઓએ આ મામલે ધરણા પણ કર્યા હતા અને હવે રાજકોટ ભાજપના સાંસદ પણ આ મામલે સામે આવ્યા છે. સાંસદે આ ઘટનાને વખોડી હતી, તો સાંસદે કહ્યું કે હાલમાં નનામી લેટર વાયરલ કરવાનો રોગ ફેલાયો છે, જેની જાણ બધાને છે, તો પોલીસની કમિટી યોગ્ય કાર્યવાહી કરશે તેવી આશા વ્યક્ત કરી હતી. સાંસદે સાથે સાથે કોંગ્રેસ ઉપર ચાપખા મારતા કહ્યું કે કોંગ્રેસ ઘટનાને અલગ દિશામાં લઈ જાય છે.
માનગઢ ચોકમાં શ્રી શ્રી સરદાર સાહેબની સાક્ષીએ એના સ્વાભિમાનનું રક્ષણ કરવા એક નિર્દોષ દીકરી એને ન્યાય અપાવવા માટે અમે દસ વાગ્યા દસથી પાંચ માનગઢ ચોકમાં ધરણાની જાહેરાત કરી હતી. હું, માનનીય વીરજીભાઈ, પ્રતાપભાઈ અને ખૂબ બહોળી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો અહીંયા આવ્યા છે. પોલીસે આખા માનગઢ ચોકને જ્યારે જેલ કવચ હોય એ રીતે ઘેરી લીધો છે. એમ છતાં અમે સરદાર સાહેબના ચરણોમાં માનગઢ ચોકના પાદરમાં વંદન કરીને વિનંતી કરી છે, હે સરદાર, તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ ધરણાને શરૂ કરી રહ્યા છીએ. માનગઢ ચોકમાં મંજૂરી માંગી હતી, મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી. આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો અધિકાર છે. આંદોલનથી તો આઝાદી મળી હતી. આજ આઝાદ ભારતમાં આંદોલન ઉપર પ્રતિબંધ કોણ અને શું કામે મૂકી રહ્યું છે, શું છુપાવવા માંગી રહ્યું છે, એ સવાલ છે ત્યારે અમે સરદારની સાક્ષીએ અહીંયા જ બેસી અને ધરણા
ના કાયમી રક્ષણ કાજે સમગ્ર રાજ્યના ધાર્મિક, સામાજિક અને રાજકીય આગેવાનો ને વિનંતી પત્ર લખવા માટે ઝુંબેશ આગળ ધપાવવા રાજ્યની નારી શક્તિ એવી તમામ બહેનોને હું આહવાન કરું છું. તમામ જવાબદારો સામે કડક કાર્યવાહી સારું કાયદાકીય મોરચે ન્યાયિક લડાઈને પરિણામ સુધી આગળ ધપાવવા જાહેર જીવનના સૌ કાયદાવિદોને હું નારી સ્વાભિમાન આંદોલન સમિતિ વતી આવકારું છું અને આ લડાઈને આગળ ધપાવવા માટે વિનંતી પણ કરું છું. ભૂતકાળમાં કાયદાકીય મોરચે સહાય કરનારા અને સહાય કરવા માટે તત્પર હોય એવા વિવિધ રાજકીય પાર્ટીના સામાજિક જે કાયદાવિદો છે એને લાગણી વ્યક્ત કરી છે, તો આપના મારફત ખુલ્લા મંચ ઉપર હું એને આવકારી અને મારી વાતને આગળ ધપાવું છું. સમગ્ર ગુજરાતને કલંકિત કરનારી આ ઘટનામાં જવાબદાર હોય એવા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ ઉપર કાયદાથી નિયત કરેલ કડકમાં કડક સજા થવી જોઈએ એવી અમારી માગણીને દોહરાવું છું. કથિત પત્રની અસલિયત માટે હેન્ડરાઇટિંગ એક્સપર્ટ અને એફએસએલ પાસે સત્વરે તપાસ કરાવવી જોઈએ. ગુનાહિત ષડયંત્રમાં સંડોવાયેલા હોય એવા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓની ટેલિફોનિક અથવા તો ડિજિટલ પ્લેટફોર્મ ઉપર જે ચર્ચાઓ થઈ હોય એની કોલ ડિટેલ સત્વરે કબજે કરાવવી જોઈએ એવી માગણીને દોહરાવું છું. તમામ જવાબદારોની સાચી ઓળખ કરવા માટે રાજ્ય પોલીસ વડાના નેતૃત્વ તળે એક ઈમાનદાર અધિકારીઓની ઉચ્ચ સમિતિને તપાસ સોંપવામાં આવે એવી અમે માગણી કરી હતી. બનાવના સમયગાળા દરમિયાન તમામ ઘટના સ્થળોના સત્વરે સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવે એ માગણીને ફરીથી હું દોહરાવું છું. નિર્દોષ દીકરી સાથે અયોગ્ય વર્તન અને ઉતાવળ કોણે અને શું કામ કરાવી એ ગુજરાત સવાલ પૂછી રહ્યું છે. અસલી પત્ર લખનાર અને લખાવનાર કોણ હતા? નકલી ફરિયાદ કરનાર અને કરાવનાર કોણ હતા? એ ગુજરાત હજુય સવાલ પૂછી રહ્યું છે. કોઈને બાપના દાડાથી વંચિત રાખનારા કોણ કોણ હતા? નિર્દોષ દીકરીને ખોટા કેસમાં ફસાવનારા કોણ કોણ હતા? નેતાઓની આંગળીએ નાચનારા અધિકારીઓ કોણ કોણ હતા? એ હજુય ગુજરાત સવાલ પૂછી રહ્યું છે. કાર્યવાહીમાં વિલંબ છતાં અધૂરા ન્યાયને નારી સ્વાભિમાન આંદોલન સમિતિ આવકારે છે. આ નિર્દોષ દીકરીને અડધી રાતે ઉઠાવીને જનારા કોણ કોણ હતા? નિર્દોષ દીકરીનો જાહેરમાં વરઘોડો કાઢનારા કોણ કોણ હતા? નિર્દોષ દીકરીને પગમાં પટ્ટા મારનારા કોણ હતા? એ ગુજરાત હજુય સવાલ પૂછી રહ્યું છે. ત્યારે આ અધૂરા સવાલો એનો જવાબ મેળવવા.